ભાદરવો માસ એટલે પિતૃઓના માસ કહેવામાં આવે છે. આ માસમાં મહાલય શ્રાદ્ધનું ખૂબ મહત્ત્વ છે. કૃષ્ણ પક્ષમાં પિતૃઓના પક્ષ કહેવામાં આવે છે. ભાદરવા માસમાં પિતૃઓ માટે મનુષ્યો અનેક લાભ અને શુભ ફળ મેળવી શકે છે. આ માસમાં જો અયોધ્યા, કાશી જેવા તીર્થસ્થાનોએ અંતઃભાવથી શ્રાદ્ધ કરવામાં આવે તો શું ફળ મળે, તેમજ કાગવાસ કરતી વખતે કયા મંત્રનો જાપ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે આપણે ભૂદેવ વિહાંગભાઈ ભટ્ટ પાસેથી જાણીશું.
સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. અનાધિ નિધિનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષપ્રદો ભવઃ. આજના દિવસે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધાદિક પક્ષ, આપણા જે મનના જીવાત્માઓની મુક્તિ માટે આ શ્રાદ્ધાદિક
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
પક્ષ કહેવામાં આવેલો છે. દર વર્ષે શ્રાદ્ધાદિક પક્ષ આવે છે અને પિતૃઓની કૃપા પ્રસન્નતા માટે આપણે મહાલય શ્રાદ્ધ પણ કરી શકીએ. મહાલય શ્રાદ્ધમાં આપણે બધા તર્પણોક્ત પિંડદાન કરી શકીએ અને પિંડ દ્વારા આપણા જે વડવાઓ અને જે નામી અનામી જીવો છે તેની મુક્તિ માટે આપણે શ્રાદ્ધાદિક કર્મ કરી શકીએ. અને મહાલય શ્રાદ્ધ એટલે કે વર્ષમાં એકવાર શ્રાદ્ધ આવે, એમાં મનના જીવાત્મા માટે આપણે અનેક પ્રકારના શ્રાદ્ધમાં મહાલય શ્રાદ્ધ, તીર્થ શ્રાદ્ધ બતાવેલ છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતી ચૈવ સપ્તેદા મોક્ષદાયિકા. અયોધ્યા નગરીમાં જો આપણા મનના જીવાત્માને તૃપ્તિ માટે તર્પણ અને પિંડદાન કરવામાં આવે તો એ મનના જીવાત્માની અચૂક મોક્ષની પ્રાપ્તિ થાય. અયોધ્યા, મથુરા, માયા, માયા નગરી એટલે કે ઉજ્જૈન નગરીમાં જો આપણા મનના જીવાત્માનું પિતૃ તર્પણ કરવામાં આવે તો એ મનના જીવાત્માની સદગતિ થાય છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી એટલે કે વારાણસી તીર્થ ક્ષેત્રમાં આ શ્રાદ્ધાદિક પક્ષમાં જો મનના જીવાત્મા પાછળ પિતૃ તર્પણ કરવામાં આવે અને પિંડદાન કરવામાં આવે તો એ મનના જીવાત્માની મુક્તિ થાય છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, ઉજ્જૈન નગરીમાં જો મનના જીવાત્માના પાછળ પિતૃ કાર્ય અને નારાયણ બલિ શ્રાદ્ધ કરવામાં આવે તો પણ મનના જીવાત્માની સદગતિ થાય છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, જગન્નાથપુરી ક્ષેત્રમાં ભગવાન ઠાકોરજીના ચરણોમાં જો આ શ્રાદ્ધાદિ કર્મ કરવામાં આવે તો પણ મનના જીવાત્માની સદગતિની પ્રાપ્તિ થાય છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતી ચૈવ સપ્તેદા મોક્ષદાયિકા. દ્વારકા નગરી ક્ષેત્રમાં પણ આ મનના જીવાત્મા પાછળ જો પિંડદાન, તર્પણોક્ત પિંડદાન, મહાલય શ્રાદ્ધ કરવામાં આવે તો પણ મનના જીવાત્માની સદગતિની પ્રાપ્તિ થાય છે. આગળ જતાં એવું કહેવામાં આવ્યું છે કે પિંડદાન કરતી વખતે અચૂક શ્રદ્ધાયામ કરો તો શ્રાદ્ધ. આ પિતૃપક્ષમાં શ્રાદ્ધ એટલે કે શ્રદ્ધાયામ કરો તો શ્રાદ્ધ, શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક કરવાથી આ પિંડદાન કરવાથી મનના જીવાત્માની અચૂક પ્રાપ્તિ થાય છે. જ્યારે આપણે પિતૃ અને કાગવાસ અને ગૌગ્રાસ ગ્રાસ અર્પણ કરીએ ત્યારે એ મંત્રનો આપણે અનાધિ નિધિનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ, આ મંત્રનો જપ કરતાં કરતાં આપણા મનના જીવાત્મા પાછળ આ શ્રાદ્ધાદિ કર્મ કરતી વખતે આપણા મંત્ર બોલવો. પછી આગળ કહેવામાં આવ્યું છે કે પંચબલી શ્રાદ્ધ પણ કહેવામાં આવેલું છે. પંચબલી શ્રાદ્ધ એટલે કે આપણે જ્યારે કોઈ પણ પિતૃના મોક્ષ માટે આપણે કર્મ કરવાનું હોય, પંચબલી શ્રાદ્ધમાં બતાવવામાં આવે છે કે પહેલું શ્રાદ્ધ કહેવામાં આવ્યું છે તો કે ભૂતબલી શ્રાદ્ધ, બીજું શ્રાદ્ધ કહેવામાં આવેલું છે તો કે પ્રેતબલી શ્રાદ્ધ, ત્રીજું શ્રાદ્ધ કહેવામાં આવેલું છે તો કે નાગબલી શ્રાદ્ધ, ચોથું શ્રાદ્ધ કહેવામાં આવેલું છે નારાયણ બલી શ્રાદ્ધ અને કોઈ પણ કુંવારા વ્યક્તિ પાછળ એની પાછળ નિલોદવા કર્મ બતાવવામાં આવેલું છે. તો આ શ્રાદ્ધાદિક પક્ષમાં જો આ કર્મ કરવામાં આવે તો પણ એ મનના જીવાત્માની અચૂક સદગતિની પ્રાપ્તિ થાય છે. ઇતિ
ઘર આંગણે આપણે તીર્થોક્ષણ શ્રાદ્ધ તો મહત્ત્વ છે જ, પણ ઘર આંગણે જે છે શ્રાદ્ધ થતું હોય પોતાના પૂર્વજો માટે, તો એની વિધિ કઈ રીતે અને કઈ રીતે કરી શકાય?
હમ હમ એના માટે વિધિમાં બતાવેલું આવે છે કે ઘરના આંગણે સૌ પ્રથમ ભગવાન વિષ્ણુ પરમાત્માની પૂજા કરવી. બીજું કે તો કે મનના જીવાત્મા પાછળ દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ કરવું. દેવ તર્પણ એટલે કે આપણે જે દેવ આપણા ઉપર દેવનું ઋણ લાગેલું છે એટલા માટે દેવ તર્પણ બતાવવામાં આવેલું છે. પછી આપણે સાત ઋષિઓ છે, એ સાત ઋષિઓના આપણે ક્યાં પુત્ર છીએ એ ગોત્ર દ્વારા આપણા ઋષિઓનું પણ તર્પણ કરવામાં આવેલું છે. અને ત્રીજું તર્પણ એટલે કે મનુષ્ય તર્પણ કહેવામાં આવેલું છે. દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ આપણા હાથ દ્વારા આપણે તર્પણ કરીએ તો સૌપ્રથમ આગલા ભાગમાં દેવનો ભાગ રહેલો છે, હથેળીના ભાગમાં ઋષિઓનો ભાગ રહેલો છે અને અંગૂઠામાં એટલે કે પિતૃતીર્થ બતાવેલું છે. એવા ઋષિઓનું તર્પણ કરવાથી પણ અચૂક આપણા ઘરે પિતૃ આપણા ઘરે શ્રાદ્ધાદિક પક્ષમાં બતાવેલું છે કે જ્યારે શ્રાદ્ધાદિક કર્મ કરીએ ત્યારે આપણે પિંડદાન કરીએ ત્યારે ત્રણ લોકની પ્રાપ્તિ થાય છે. આપણા જે મનના જીવાત્મા ત્રણ લોકની પ્રાપ્તિ થાય એટલે પહેલો લોક એટલે કે જ્યારે માણસ મૃત્યુ પામે ત્યારે પહેલા વર્ષમાં એ મનના જીવાત્મા રુદ્રલોકની પ્રાપ્તિ થાય છે. બીજા બીજું આપણે જ્યારે બીજા વર્ષમાં વસુલોકની પ્રાપ્તિ થાય છે અને ત્રીજો લોક એટલે કે આદિત્ય લોકની પ્રાપ્તિ થાય છે. આવી રીતના આવું શ્રાદ્ધાદિક કર્મ ત્રીજા વર્ષે એમ કહેવામાં આવેલું છે તો કે મનના જીવાત્મા છે તે ત્રીજા વર્ષે શ્રાદ્ધ પક્ષમાં પડે છે અને એવા પિતૃઓના આપણે મોક્ષ માટે આપણે પિંડદાન કરીએ છીએ.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.